શહેરના કરચલિયાપરા ચિમનલાલ ચોકમાં રહેતા યુવાને પોતાના ઘર પાસે પાર્ક કરેલા બે સ્કૂટરો રાણીકાના શખ્સે આગ લગાડવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી હતી. શહેરના ચિમનલાલ ચોકમાં રહેતા નિખિલ લક્ષ્મણભાઈ વાજાએ રાણીકા વિસ્તારમાં રહેતા દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા સામે ગંગાજળિયા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી.
ભાવનગર શહેરના કરચલિયાપરા ચિમનલાલ ચોકમાં રહેતા યુવાને પોતાના ઘર પાસે પાર્ક કરેલા બે સ્કૂટરો રાણીકાના શખ્સે આગ લગાડી સળગાવી દીધા હતા અને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી હતી. શહેરના ચિમનલાલ ચોકમાં રહેતા નિખિલ લક્ષ્મણભાઈ વાજાએ રાણીકા વિસ્તારમાં રહેતા દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા સામે ગંગાજળિયા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેણે આ તેના ભાઈએ રાત્રે પોતાના ઘર પાસે બર્ગમેન તથા એક્ટિવા સ્કૂટર પાર્ક કર્યા હતા. તે દરમિયાન દેવે ઝઘડો કરવાના ઈરાદે આવીને ગાળો બોલવા લાગ્યો હતો અને બહાર નીકળ તેમ જણાવી સ્કૂટરોને પેટ્રોલ ટાંકી ખોલી સળગતી દીવાસળી નાખી આગ લગાડી દીધી હતી અને દોઢ લાખનું નુકસાન કર્યું હતું અને જતા કહ્યું હતું કે આજે સ્કૂટર સળગાવ્યા છે, જો બહાર નીકળ્યો હોત તો જાનથી મારું નાખીશ તેવી ધમકી પણ આપી હતી. આ બનાવથી વિસ્તાર વાતાવરણમાં તંગ બની ગયો હતો અને પોલીસે દેવ ઉર્ફે દેવા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બેન, શું નામ તમારું?
સોનલબેન લક્ષ્મણભાઈ વાજા.
બેન, ક્યાં રહ્યો?
હા, કરચલિયા પરામાં ચિમલાના ચોકમાં ઘોરાન કબ્રસ્તાન સામે વાઈ ઉપર.
શું થયું હતું?
કાંઈ નહીં, તો રાતે બધા હુતા હતા તો એ આવીને સીધો બારણા ભટકાવવા માંડ્યો અને ગાળું દેવા માંડ્યો અને કે ઓલાને બહાર કાઢી કે મેં કીધું નથી, મેં કીધું તા કે કાંઈ ગયો, મેં કીધું એમને નથી ખબર. તા કે ગાડી પડી છે ને, તો મેં કીધું એ તો એના ભાઈ આવીને લઈ ગયો. મેં કીધું તારે કે તો ગાડી હળગાવી દઉં ને કે બહાર નીકળ મને કે, તો મેં કીધું જાય નથી. તા કે મને કે તુકારો કરમાં એ કે મને કે એમ કે મને બધી ગાળું દેવા માંડ્યો.
કોણ હતું?
આ રાજ્ય હોટલ છોકરો દેવો.
કે કેટલા જણા હતા?
હવે તો કેટલા જણા, અમે તો બહારની બીકે બહાર નથી નીકળ્યા. પછી મારા છોકરાની બે ગાડી હળગાવી દીધી, મારા છોકરાની બેની. એક એ કલાક સાત આઠ જણા હતા, એ અમે કોઈના મોટા નથી જોયા પણ બધાના અવાજ આવતા હતા એટલે અમે બહાર નથી નીકળ્યા.
બે ગાડી
હવે એ લોકો હથિયાર લઈને આવ્યા, અમે કઈ હથિયાર તમારે કઈ કઈ હોય નહીં.
બે ગાડી એની જ હતી?
હા, મારા છોકરાની બેની હતી, બે એક એક છોકરાની હતી. હજી એક છોકરા તો મારે નવી જ ગાડી લીધી છે હજી, રાજુ એક વર્ષે નથી પૂરું થયું હજી. મારા છોકરા તો, અને હું રાણે બાય, મારે વર નથી, અમે ના પડકે મારા જેઠાણીને વર નથી, કોઈને અમારે ત્રણ જણીના વર નથી. હવે અમે એકલા આ રીતે પેલા બાંધીને વીઆઈ ગયો, તાર મારી હાવો ને તારે બાંધીને વીઆઈ ગયો હતો. તો મેં એમ કે હાલો ઘોડું જાતું કર્યું અમે. આ વખતે તો હાવ બોલવા માંડ્યો પાછો એમ. હમ હવે એ તમને નથી ખબર, એને પૂછવું છે એ જ છે કે તાર તારો કરવાનું કારણ શું એમ.
આવું કરવાનું કારણ શું છે બેન?
અમે તારે બાજા નથી કઈ વજા નથી, તો અમને શું કામ ગાળું દો છો? અમારા ઘરમાં આવું બગાડ કરી કાઢ્યો. અમે એક તો રાને રાને બાજુ અમે લાવીને ખાવા વાળા, અમારે કાંઈ નોકરી બોકરી કાંઈ નથી, કે વરે કાંઈ મૂકી નથી કે અમારે કાંઈ છે નહીં, અમે ક્યાંથી લાવીને કરી ને આવું એના એટલે નુકસાન કરવાનું એમ. એને પેટનો દુખાવો હતો, મને કેવા આવું હતું કે ભાઈ આમ આમ છે, તમે એનું કાંઈક હલ નીકળે, બાંધવાની ક્યાં ને જરૂર હતી.
હમ. તો આ થયું. પછી તો પાછો રાતે સાડા ચારે કેમ પાછો ઘા કરવા આવ્યો. પાછા મેં પોલીસને ફોન કર્યો, પોલીસ આવ્યા. પછી પાછા અમે કેટલા વાગે, અમે આખી રાત જાગ્યા છીએ. પછી પાછો છે ને હવા પાંચે આવ્યો, તો હવા પાંચે પાછો ઘા કરીને વહી ગયો. તો મેં પાછો પોલીસને ફોન કર્યો, પાછા પોલીસ આવ્યા. તો મેં પાછા મેં પોલીસને એક બેઠાડો. મેં કીધું અમારે હું કેમ, મેં કીધું અમારે બેઠવું કેમ અહીંયા બાર? મને પાંચ વાગ્યાની સંડાસ જાણી લાગીને હું બારે નહોતી નીકળી એકથી, તમારે કેમ નીકળવું? તો ઘડીક ઘડીકમાં આવીને આવીને ઘા કરીને વયો જતો હતો. લાઇટ લાઇટ મીટરના કાચ, બે લાઇટ મીટરના ફોડી કાઢ્યા, ડેલામાંય તે ને ઓલામાંય તે, બારે તે, બે મીટર છે ને એના.